નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના ઝાલોદના લીમડી ગામે રંગલા અને રંગલી કલાકારોએ ભવાઈના માધ્યમથી લોકોને મતદાનનું મૂલ્ય સમજાવ્યું. દાહોદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવા રંગલા અને રંગલી કલાકારોની મદદ લેવામાં આવી હતી. કલાકારોએ ઝાલોદ તાલુકાના લીમડી ગામે ચાકલિયા ચોકડી નજીક ભવાઈ દ્વારા લોકોને મતદાનનું મૂલ્ય સમજાવ્યું હતું. દાહોદ લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે નાગરિકોની ભાગીદારી વધે અને મહત્તમ મતદાન થાય એ માટે દાહોદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. દાહોદ જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વિવિધ વિભાગો દ્વારા દરેક ગામ અને શહેરમાં કાર્યક્રમો કરીને લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. લોકોને મતદાનનું મૂલ્ય સમજાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આઈસીડીએસ વિભાગની આંગણવાડીની બહેનો દ્વારા પણ જિલ્લાના વિવિધ ગામોમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. મહત્તમ મતદાનના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લામાં Jhalod bus stand, Limbdi bus stand, Chakaliya ચોકડી ખાતે રંગલા અને રંગલી કલાકારો આવી પહોંચ્યા હતા. ગામની શેરીમાં રંગલા અને રંગલી કલાકારોના માધ્યમ દ્વારા ભવાઈ કરીને લોકોને મતદાનનું મૂલ્ય સમજાવીને આગામી સાતમી મેના રોજ અવશ્ય મતદાન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ નાટક જોવા માટે ગામના લોકો ઉમટી પડ્યા હતા અને અચૂક મતદાન કરવા અને કરાવવા માટે શપથ લીધા હતા.
મતદાનની એ તો મતદાનની વાતીઓ લાવે છે, રસીલી રંગલી આવે.
અલે એ તો નવી નવી એ તો નવી નવી જાણકારી લાવે છે, તો રંગીલી રંગલી આવે છે.
તા થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ. તો રંગલાજી, તો આ ઝાલોદ ગામની સુવર્ણ ટેકરી પર મને શા માટે બોલાવી છે?
બોલો બોલો. અલે રંગલી, હા બોલ, હા બોલ, કે આજે આપણે ઝાલોદ બસ સ્ટેન્ડની અંદર આપણે આજે સરકારનો સંદેશો લઈને આવ્યા છે કે જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર કચેરી દ્વારા અને આપણા તાલુકા ઝાલોદના સહયોગથી આજે આપણા બસ સ્ટેન્ડની અંદર આવનારી આ લોકસભાની ચૂંટણી આવી છે.
હા હા હા. અલ્યા કેવો પણ? હા હા બરાબર. હા હા બરાબર, સાચી વાત.
બરાબર છે રંગલી?
હા હા.
તો એમાં તમારો સાથ ને સહકાર જોઈએ છે.
અલે રંગલાજી, મારો સાથ સહકાર તો પૂરો છે.
એને રંગલી?
હા,
હા, તો રંગલી હા બોલ, આપણે આમાં કેવું છે, આ આવનારી લોકસભાની ચૂંટણી છે, એમે બધાએ મતદાન કરવાનું છે.
બોલો બોલો. અલે કેવું પાછું? હા હા હા
તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ના દિવસે આપણે બધાએ આપણા પોતાના બૂથ ઉપર જઈને આપણે મતદાન કરવાનું છે.
બરાબર. હા હા. અલ્યા રંગલી, રંગલી તો સમજી ગઈ છે કે સાત પાંચ બે હજાર ચોવીસ ના દિવસે મારી બધી બેનપણીઓને કહી દઈશ, પેલી શાંતા બુનને, કોંતા બુનને, શૌલી બુનને, રમલી બુનને, રેખા બુન, કે આપણે સાત પાંચ બે હજાર ચોવીસ ના દિવસે આપણે બૂથ પર જઈને અવશ્ય મતદાન કરીશું.
હા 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 હા, ઓ રંગલી, આમાં કેવું છે કે આપણે કોઈની બીક રાખવાની, કોઈ શરમ રાખવાની, કોઈ લાલચ લેવાની અને આપણે મતદાન કરવાનું છે.
બોલો બોલો. હા, નહીં અલ્યા નહીં નહીં, બરાબર છે. અલે રંગલાજી, મારી અઢાર વર્ષની ઉંમર થઈ ગઈ છે અને મારે ચૂંટણી કાર્ડ ગયું છે.
હા હા, એવું. ઓ રંગલી, તારી અઢાર વર્ષ થઈ ગયા છે, તારે ચૂંટણી કાર્ડ છે તો સાંભળ રંગલી, તારે શું કરવાનું ખબર છે?
હા, બોલો બોલો. હા હા, બોલો બોલો. હા,
તારા ઘરમાં કોઈ પણ સભ્ય હોય બધા, એ બધાને તારે ચૂંટણી કાર્ડ લઈને આપણી સ્કૂલ પર જવાનું છે.
બરાબર. હા, બરાબર.
આપણા બૂથ ઉપર જઈને આપણે બધાએ મતદાન કરવાનું છે રંગલી.
હા, બરાબર.
એમાં કોઈની બીક રાખવાની, કોઈ શરમ રાખવાની, કોઈ લાલચ લેવાની અને આપણે બધાએ મતદાન કરવાનું છે રંગલી.
નથી, નહીં, બરાબર છે રંગલાજી.
જો રંગલી સાંભળ, આપણા ઘરમાં કદાચ કોઈ વૃદ્ધ માણસ હોય, આંખે દેખાતું ના હોય, પાછળથી ગવાળો કે આંખે દેખાતું ના હોય, પગે ચલાતું ના હોય, પણ આપણે એને પકડી લઈ જઈને આપણા બૂથ ઉપર લઈ જઈને આપણે બધાએ મતદાન કરવાનું છે રંગલી.
હા, બરાબર છે. હા હા, બરાબર. હા, બરાબર બરાબર છે. એટલે રંગલાજી, લોકશાહી આપણાની છે, આપણાથી અને વોટ કરો ગર્વથી.
આપણે હા હા રંગલી, એટલે આપણે છે ને શું કરવાનું છે?
એટલે હા, એટલે હાથોમાં છે શક્તિ, હૈયામાં છે હામ, મતદાન કરીશું ગુજરાતી મારું નામ.
હાથોમાં છે શક્તિ અને હૈયામાં છે હામ. હા રંગલી, એટલે રંગલી સાંભળ, જો આપણે આપણા ઘરમાં કેવું છે રંગલી, સાંભળ મારી વાત, કે જો કદાચ કોઈને આંખે દેખાતું ના હોય, પગે ચલાતું ના હોય, તો આપણે એને પકડી લઈ જઈને આપણે બધાએ મતદાન કરવાનું છે રંગલી.
હા, બોલો બોલો. અલે કેવું? બોલો બોલો. હા હા, બરાબર. હા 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 હા.
મોટા મોટું દાન કયું છે?
એટલે મતદાન કોઈ પણ વંચિત રહેવું જોઈએ નહીં.
મતદાન છે. આપણા ગામમાં રહેતો હોય, ફળિયામાં રહેતો હોય, ખેતરમાં રહેતો હોય કે ભલે મજૂરી કરવા જતો હોય રંગલી, પણ આપણે દરેકે આપણે બધાએ મતદાન કરવાનું છે
હા, બરાબર. હા, બરાબર. એટલે કઈ તારીખે?
સાત પાંચ બે હજાર ચોવીસ ના દિવસે.
હા હા.
તો હા,
એટલે રંગલાજી, પહેલું મતદાન મારું જ થશે.
એવું રંગલી, વહેલી ઉઠી જવાનું તારે, બરાબર છે.
હા, પહેલી વહેલી ઉઠી જઈશ, અને વાસીદું કરી દઈશ, અને દૂધ કાઢી નાખીશ, અને નાઈ ધોઈને સરસ મજાના કપડાં પહેરીને મારે બૂથ પર જઈને પહેલું મતદાન રોજ કરીશ અને ઘરે આવીને ચૂલો સળગાવીશ રંગલાજી.
દૂધ કાઢી નાખવાનું. હા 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 રંગલી, પછી ચૂલો સળગાવવાનો, પણ આપણે મતદાન કરવાનું ભૂલવાનું નથી.
હા, નથી.
અને રંગલી સાંભળ, એના માટે પણ મેં ગીત બનાવ્યું છે.
બોલો બોલો. અલ્યા કયું પાછું?
કયું સાંભળ કે અમે મતદાન કરવા જાવા રે કોડળિયું કે લાડો,
અમે મતદાન કરવા જાવા રે કોડણિયું ખેલાણો,
એ અમો મતદાન કરવા જાવા રે કોડળિયું કે લાડો,
કોડણિયું ખેલાણો, કોડણિયું ખેલાણો, કોડણિયું ખેલાણો, કોડણિયું ખેલાણો, અમે હોશે હોશે જાવા રે કોડણિયું ખેલાણો.
એ અમો મતદાન કરવા જાવા રે કોટલિયું ખેલાડુ, અમે હોશે હોશે જાવા રે કોટલિયું ખેલાડુ, કોટલિયું ખેલાડુ, કોટલિયું ખેલાડુ, અમો મતદાન કરવા જાવા રે કોટલિયું ખેલાડુ.
આહા.